વાઇબ્રન્ટ સમિટને આજે એક વહીવટી તંત્ર વહીવટીતંત્ર ધારાસભ્યશ્રીઓ માની સંસદ સભ્યશ્રીઓની માની મેયરશ્રીની અને જિલ્લા કલેક્ટર કમિશનર પોલીસ કમિશનર આઈજી શ્રીની વિશેષ સમીક્ષા બેઠક આજે થઈ છે આપ સૌનું પત્રકાર મિત્રોનું સ્વાગત છે માની રૂપાલાજી સાંસદશ્રીના પૂર્વ શ્રી રામભાઈ મોકરિયા માનની શ્રી માનની મેયરશ્રી મારા નવનિર્વાચિત મહામંત્રી ભાઈ શ્રી પ્રશાંતભાઈ ધારાસભ્યશ્રીઓ દર્શિતાબેન રમેશભાઈ ભાઈ શ્રી ઉદયભાઈ મહેન્દ્રભાઈ પાડેલિયા દુલ્લભજીભાઈ પાર્ટીના માનની પ્રમુખશ્રી માધવભાઈ જિલ્લાના પ્રમુખભાઈ શ્રી ઢોલરિયાજી જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ આપશો પત્રકાર મિત્રો આપણા માટે ખુશીની વાત છે કે બીજી રિજિયોનલ વાયબ્રન્ટ સમિટ એ સૌરાષ્ટ્ર કચ્છ માટે રાજકોટમાં યોજાઈ રહી છે એથી વધારે ભાગશાળી એ છે કે દેશનું એવું નેતૃત્વ આપણા પોતિકા દેશના અને આપણા ગુજરાતના સપૂત વૈશ્વિક નેતા સમગ્ર વિશ્વ જેના ઉપર નજર રાખીને બેઠો છે કે એ શું બોલે છે શું કરે છે એવું શક્તિશાળી દેશ વિકસિત દેશ બે હજાર સુડતાલીસનો રોડમેપ બનાવીને દેશને ક્યાં લઈ જવો કેવી રીતે વિકસિત ભારત કરવું એમના માટે સતત સેવાવ્રત એવા માનની મોદીજી આ વાઇબ્રન્ટ સમિતિનું ઉદઘાટન કરવા આવવાના છે સૌરાષ્ટ્રની અને કચ્છની આ પવિત્ર ભૂમિ ઉપર માનની મોદી સાહેબનું આવું એક નવા વાઇબ્રેશનો એ આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં જ્યાં જાય છે ત્યાં વિકાસ કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત લોકાર્પણો નવી પોલિસીઓ નવા સીમાચિંદ્રુપ કહી શકાય એવા કામોની શરૂઆત પણ એ સૌરાષ્ટ્રની ધરતી ઉપરથી થશે નવા પ્રકારની ઉર્જા કારણ કે એવું તત્વ મહાપુરુષ છે કે જ્યાં પણ છે જાય છે ત્યાં એક નવી ઉર્જાનો સંચાર એ આપણે આ પવિત્ર રાજકોટની ભૂમિ પર સૌરાષ્ટ્ર કચ્છની ભૂમિ ઉપર આવી રહ્યા છે ત્યારે આપ સૌ જાણો છો એ પ્રકારે અગિયાર બાર વાઇબ્રન્ટ સમિટ એ રાજકોટ રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટ યોજાઈ રહી છે ત્યારે માનની મોદીજી એ અગિયાર તારીખે આખો કાર્યક્રમ નક્કી થાય એટલે આપણે કહીશું પણ ટેન્ટેટિવ બપોરે માની મોદીજી એ રાજકોટ પધાર છે આપણું જે જૂનું એરપોર્ટ છે ત્યાં જ એ ઉતરવાના છે અને ત્યાંથી એમનું ભયવન દિવ્ય રીતે આપણી સૌરાષ્ટ્રની ભૂમિ પર આવે છે ત્યારે આ રંગીલા રાજકોટમાં એમનું સ્વાગત માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના અને માની નાયબ મુખ્યમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે મુખ્યમંત્રીના નેતૃત્વની અંદર એની સ્વાગત માટેની ભારતીય જનતા પાર્ટીના માની જગદીશભાઈ વિશ્વકર્માના માર્ગદર્શન નીચે પાર્ટી સામાજિક સંસ્થાઓ જ્ઞાતિ જાતિઓ અલગ અલગ પ્રકારના શૈક્ષણિક સંસ્થાઓ જે લોકોએ સૌરાષ્ટ્ર માટે નાનું મોટું કોન્ટ્રીબ્યુશન કર્યું છે એ તમામના માની મોદી સાહેબ આવતા હોય ત્યારે એમને સ્વાગત કરવા માટે થનગની રહ્યા છે અમારા સૌ માનની પદાધિકારીઓને પણ કહી રહ્યા છે કે અમારે મોદી સાહેબનું સ્વાગત કરવું છે તો એના માટેના એક રોડ શોનું પ્લાનિંગ જે ટેન્ટેટિવ છે એ પણ કરી રહ્યા છીએ મારવાડી કોલેજ છે ત્યાં આ સમગ્ર કાર્યક્રમ યોજાવાનો છે મહેસાણામાં પણ આ પ્રકારની વાઇબ્રન્ટ સમિટ થઈ છે સૌરાષ્ટ્ર ઉપર સ્વાભાવિક રીતના એક વાઇબ્રન્ટ અધ્યક્ષ જગદીશભાઈ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ મંત્રીમંડળના વિવિધ સાથીઓ ધારાસભ્યશ્રીઓ સભ્યશ્રીઓ એ પણ આ વાયબ્રન્ટ સમિટમાં ઉપસ્થિત રહેવાના છે ટ્રેડ શોનું ઉદઘાટન સમારોહમાં નહીં મોદી સાહેબ કરશે અલગ અલગ પ્રકારે થીમ એ પણ ત્યાં આપવામાં આવી છે હજી પણ આખી વ્યવસ્થાઓ એ માની કલેક્ટરશ્રી ઓમ પ્રકાશજી હોય કમિશનર સી હોય કે પ્રદેશ અમારા રાજ્યમાંથી સનદી અધિકારીઓ એ જોઈ રહ્યા છે નાના મોટા ફેરફારો સાથે અંતિમ નથી પુનઃ આપના સૌના ધ્યાનમાં મૂકો કે છેલ્લી ઘડી સુધી નાના મોટા ફેરફારો થવાની સંભાવનાઓ છે પણ આપણા માટે આનંદની વાત એ છે કે પાર્ટનર કન્ટ્રી તરીકે આપણા સૌરાષ્ટ્ર કચ્છના રિજિયનલ વાઇબ્રન્ટ સમિટની અંદર યુક્રેન જાપાન રિપબ્લિક ઓફ કોરિયા રિપબ્લિક ઓફ રવાંડા જેવા દેશો એ પાર્ટનર કન્ટ્રી તરીકે રાજ્યમાં તો વાઇબ્રન્ટ સમિટની માની મોદીજી શરૂઆત કરી પણ એ જ વસ્તુ રિજિયોનલમાં લઈ જવી અને એ જ વસ્તુ જિલ્લાના સેમિનાર થયા છે આ પ્રકારના જ વાઇબ્રન્ટ સમિટ માટેના સમગ્ર દિવસના સેમિનારો એમાં એક્સપર્ટો આવે શું શું સંભાવનાઓને તકો એ વિસ્તારમાં રહી છે એ સંભાગમાં રહી છે એ ઝોનમાં રહી છે આ રિજિયોનલમાં રહી છે એ જ પ્રકારે જિલ્લાની અંદર રહી છે ખૂબ મોટી ફળશ્રુતિ કરોડો કરોડો રૂપિયાના એમઓયુ એ સૌપ્રથમવાર જિલ્લા લેવલે થયા છે અહીંયા પણ એ પ્રકારના એમઓયુ થશે એક્સપર્ટો આવશે સેમિનારો થશે એ થીમ ઉપર થશે સ્વદેશીની થીમ ઉપર જેમણે દેશને એક મંત્ર આપ્યો છે કે સ્વદેશી અપનાવીને આપણો તંત્ર મજબૂત થાય એવા માનની મોદીજીને સ્વદેશીની થીમ ઉપર સ્વાગત કરવાની તૈયારી એ સમગ્ર સૌરાષ્ટ્ર રાજકોટ મહાનગર રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ પણ થનગની રહ્યા છે અત્યાર સુધીમાં કુલ છ હજાર ત્રણસો ને ચોસઠ જેટલા રજીસ્ટ્રેશન એ થઈ ચૂક્યા છે બાવીસ દેશો જેમાં આપણું ભારત પણ આવી જાય છે વ્યક્તિગત રજીસ્ટ્રેશન આંતરરાષ્ટ્રીય સ્તરના એ આપણા વાઇબ્રન્ટ સમિટમાં મળ્યા છે આ બહુ મહત્વની સિદ્ધિ એ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની આપણી ભારતીય જનતા પાર્ટીની અમારી સરકારની કહી શકાય લગભગ છવ્વીસ હજાર ચારસો ચોરસ મીટરમાં સમગ્ર પ્રદર્શન એ યોજાવાનું છે એ પણ રિજિયોનલી દૃષ્ટિએ ખૂબ મોટું છે મહેસાણાથી પણ એ ફાર બેટર મોટું આ પ્રદર્શન યોજાવાની છે ચાર હજાર ચારસો ચોરસ મીટરમાં પેવેલિયન એમાં એમએસએમઇ કુટીર હસ્તકલા ઉદ્યોગો માટે ફાળવવામાં આવ્યા છે જેમાં ખાસ કરીને મુખ્ય આકર્ષણો જે રહેવાના છે એ ડેઈલી લકી ડ્રો કારીગરો દ્વારા ઉત્પાદન થતું પ્રદર્શન રિવર્સ બાયર સેલર સમિટ સાંસ્કૃતિક કાર્યક્રમો ફૂડ કોર્ટ વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ અને જીઆઈ ટેક ડિસ્પ્લે એ પણ રહેવાનું છે ડીઆરડીઓ હાલ અદાણી ગ્રુપ ટાટા કેમિકલ રિલાયન્સ જેવી મોટી સંસ્થાઓ પણ આ જાહેર ક્ષેત્રમાં સહભાગીદાર થવાની છે આપણા માટે ગૌરવની બાબત છે અલગ અલગ પ્રકારે સેમિનારો એમાં એગ્રી વેલ્યુ ઓઇલ સીડ ઓપોર્ચ્યુનિટીઝ નારી શક્તિ ઉદ્યોગ સંવાદ પર આ સેમિનારો થવાના છે ગીર સ્ટાર્ટઅપ અને બ્લુ એનર્જી એની પણ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ એ થશે જે વિશ્વની આવનારા સમયમાં પડકારો છે ભારત માટે પડકારો છે ગુજરાત માટે પડકારો છે એને આગમચેતી રૂપે મોદી સાહેબે હંમેશા એક વિઝનરી નેતૃત્વ તરીકે આવનારી ચેલેન્જને કેવી રીતે સ્વીકારીને ભારત આગળ વધી શકે એમાં ભારતનું કોન્ટ્રીબ્યુશન શું હોય એ પ્રકારના ચેલેન્જીસ શું છે ને એના શું ઉપાયો છે એની પણ ચર્ચાઓ એ સમગ્ર વાઇબ્રન્ટ સમિટમાં થવાની છે એમએસસીના કોન્કલેવ છે ગીફ્ટ સિટીની વ્યવસાયની તકો વિશ્વમાં પહેલું આવું ગીફ્ટ સિટી એ બન્યું છે ત્યારે એ વ્યવસાયની તકો પણ આપણા જે ઇન્ડસ્ટ્રિયાલિસ્ટ છે વેપારીઓ છે ઉદ્યમીઓ છે સ્ટાર્ટઅપર્સ છે જેના પર મંત્રી મોદી સાહેબે ભાર આપ્યો છે એ ટેક્સટાઇલ હોય જ્વેલરી ઉદ્યોગ હોય એના સેમિનારો ઉર્જા ક્ષેત્રે મિશન હંડ્રેડ જીડબલ્યુ પર પણ ચર્ચા અહીંયા થવાની કુલમાં કુલ મળીને સમગ્ર વિશ્વ સમગ્ર ભારત એ આપણા રાજકોટની અંદર ઠલવાનું છે એની ચર્ચાઓ થવાની છે નોલેજ શેરિંગ થવાનું છે ટેકનોલોજી શેરિંગ થવાનું છે એક અદ્ભુત કહી શકાય એવો ઐતિહાસિક આ કાર્યક્રમ જેના આધાર ઉપર સમગ્ર સૌરાષ્ટ્રને કચ્છ એ ગુજરાતના વિકાસની અંદર કોન્ટ્રીબ્યુશન કરી શકે એ પ્રકારની આખો કાર્યક્રમ એ યોજાયો છે ચાર હજારથી પણ વધારે લોકો એ આખા ડોમના વિશાળ ડોમની અંદર જે નિશ્ચિત થયેલા રજીસ્ટ્રેશન થયેલા ઉદ્યમીઓ છે એમના માટેનો આ રહેવાનો છે વીસથી વધુ સેમિનાર હોલ વીઆઈપી લોન્ચની સુવિધા આપ સૌ મીડિયાના મિત્રો છો ત્યારે રોજેરોજ મીડિયાને બ્રિફિંગ થાય એના માટે ખાસ ટેગોર બિલ્ડિંગની પણ વ્યવસ્થાઓ કરી છે આપના માધ્યમથી અમારી વિનંતી છે હું સમગ્ર સૌરાષ્ટ્ર અને રાજકોટના શહેરના જિલ્લાના લોકોને વિનંતી કરું છું કે આપણા મોદી સાહેબને વધાવવા માટે એ દિવસ રાત એક કરીને દેશ માટે કામ કર્યા છે ત્યારે આપણા રાજકોટને આપણા સૌરાષ્ટ્રને આપણા કચ્છને ખૂબ બધું મળવાનું છે હું પુનઃ એકવાર કહું છું કે વાઇબ્રન્ટ સમિટ સ્ટેટમાં પણ શરૂઆત નરેન્દ્રભાઈએ કરી દેશમાં વિપક્ષના રાજ્યો હોય એ ટીકા કરતા હતા જે તે વખતે પણ એમણે પણ સ્વીકારી અને એના આધાર ઉપર રાજ્યની અનેકવિધ વિકાસની નવી ક્ષિતિજો એ ગુજરાત રાજ્ય હાંસલ કરી છે ત્યારે ક્યાંય ન થયું હોય એવું રિજિયનલ વાઇબ્રન્ટ સમિટ એ પણ સ્ટેટનું વાઇબ્રન્ટ સમિટ થતું હોય ઇન્ટરનેશનલ કક્ષાનું નેશનલ કક્ષાનું આ પ્રકારના દરજ્જા સાથે નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે માની ભૂપેન્દ્રભાઈના વડપણ નીચે અને હર્ષભાઈના સહયોગથી સમગ્ર અમારા અલગ અલગ વિભાગો એ ઉદ્યોગ વિભાગ હોય કે તમામ અલગ અલગ વિભાગો હોય એ તમામ વિભાગો સાથે મળીને આપણા ગુજરાત આપણું સૌરાષ્ટ્ર આપણું કચ્છ અને વિકાસ એ બધાને ધ્યાનમાં રાખીને આખું આ વાઇબ્રન્ટ સમિટ એ અગિયાર બારના રોજ આપણા રાજકોટમાં યોજાવાનો છે આવી રહ્યા છીએ તંત્ર આરે ચર્ચા થઈ છે માની મોદી સાહેબ આવે છે ત્યાંથી બહાર નીકળીને લગભગ બે કિલોમીટરની આસપાસ એ પ્રાઇમરી રહેવાનો છે એ પછીની પણ કલ્પના કરી કરી ન હોય એ પ્રકારની થીમો સાથે સૌરાષ્ટ્રની પ્રદર્શની થાય સૌરાષ્ટ્રની જે પરંપરાગત સાંસ્કૃતિક ને ટ્રેડિશનલી અને આત્મનિર્ભર ભારતની વાત છે ત્યારે સ્વદેશીની વાત છે ત્યારે અનેક આપણા સૌરાષ્ટ્રની અંદર અલગ અલગ ચીજ વસ્તુઓ જે વિશ્વની અંદર એ પ્રોડક્ટ થઈ છે સ્વદેશી છે એને કેવી રીતે આમાં સામેલ કરી શકાય અને આપણું બ્રાન્ડિંગ સૌરાષ્ટ્ર કચ્છનું બ્રાન્ડિંગ એ પણ વિશ્વ લેવલે જાય એ પ્રકારના રોડ શોમાં થીમો કે આખરી રૂપમાં નહીં મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન મળ્યા પછી પીએમઓમાં આખી ચર્ચાઓ થાય ત્યાંથી પણ જે પ્રકારે અમને સૂચનાઓ માર્ગદર્શન મળે એ પ્રકારે આપને સમયે સમયે આની પણ માહિતી આપીશું પાર્ટીની પણ મિટિંગો થશે પણ મારા આપના માધ્યમથી વિનંતી છે આપને પણ વિનંતી છે આપણો આ કાર્યક્રમ સૌરાષ્ટ્રનો એ ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ થયું હોય એ પ્રકારની રાજ્ય સરકારની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારની તૈયારીઓ થઈ રહી છે આપ એનો પ્રચાર પ્રસાર કરીને મેક્સિમમ લોકો એમાં ભાગ લે આવે એક દિવસ માટે આ પ્રદર્શન વધારે પણ ખુલી મૂકવાના છે જેમાં કોલેજના છ દીકરા દીકરીઓ અન્ય સ્ટાર્ટઅપર્સ અન્ય વેપારીઓ અન્ય સામાન્ય લોકો એ પણ એ આખું જોવા આવે તો એમનું પણ વિઝન અને એક્સપોઝર મળે એ પ્રકારની તમામ વ્યવસ્થાઓ અહીંયા કરી છે આપ સૌને હું પુનઃ એકવાર વિનંતી કરું છું આપણા માટે ગૌરવની વાત છે કે મોદી સાહેબ એક રિજિયનલ સમિટમાં કેટલું બધું ધ્યાન રાજ્યનો વિકાસ થાય રિજિયોનલનો વિકાસ થાય જિલ્લાનો વિકાસ થાય ખુદ વડાપ્રધાન છે અને એવા વડાપ્રધાન કે સમગ્ર વિશ્વ સમગ્ર ભારત ને ઘેલું લગાડ્યું છે એ મોદી સાહેબ એનો સમય કાઢીને આવ્યા છે ત્યારે રાજ્ય સરકાર હોતી સૌરાષ્ટ્ર કચ્છ હતી માની મોદી સાહેબનો ઋણ સ્વીકાર કરીને સ્વાગત કરીએ છીએ આપણે સૌ એમને વધાવવા માટે તત્પર રહીએ થેન્ક યુ